અબડાસામાં ભાજપને ચૂંટણી પ્રવાસ દરમિયાન ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરવો પડ્યો. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ શરૂ થયેલો વિરોધ ધીરે ધીરે ઉગ્ર બની રહ્યો છે, ત્યારે આજે ચૂંટણી પ્રવાસ દરમિયાન અબડાસામાં ભાજપને વિરોધનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ કચ્છની રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓ વિરોધ પ્રદર્શન કરવા રાજકોટ પહોંચી હતી. અબડાસા તાલુકાના અમારા પ્રતિનિધિના અહેવાલ પ્રમાણે અબડાસા તાલુકામાં શનિવારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છના વર્તમાન સાંસદ વિનોદ ચાવડાનો પ્રવાસ અબડાસામાં નક્કી કરાયો હતો. જોકે તેમનો કાર્યક્રમ જાહેર થયો ત્યારથી સોશિયલ મીડિયામાં અબડાસાના કેટલાક ગામમાં તેમના પ્રવેશ અંગે વિરોધ વ્યક્ત કરાયો હતો, પરંતુ તે વચ્ચે તેઓ પ્રવાસે નીકળ્યા હતા. આજે સવારે અબડાસાના વાંકુ ગામે બેનરો લાગ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મામલે ગામમાં ભાજપને પ્રવેશવું નહીં તથા ચૂંટણી બહિષ્કારની વાત કરી લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. તો બપોર બાદ અબડાસાના મોથાળા ગામે પહોંચેલા ભાજપના પ્રચારમાં ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મામલે રજૂઆત સાથે લોકોએ સભામાં પ્રવેશવા માટે પ્રયત્નો કર્યા હતા, પરંતુ તે ન મળતા લોકોએ પ્રચાર કાફલાનો સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો અને જેના પગલે કાર્યક્રમ ટૂંકાવી દેવાયો હતો. ભાજપના પ્રચાર દરમિયાન આ વિસ્તારના ક્ષત્રિય આગેવાન અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. જો કે લોકોને એક સમયે સમજાવવા માટે પ્રયત્નો કર્યા હતા, પરંતુ તે નિષ્ફળ ગયા હતા અને લોકોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી પુરુષોત્તમ રૂપાલા મામલે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. જો કે પોલીસની હાજરીને કારણે મામલો ઉગ્ર થતા અટક્યો હતો. સૌપ્રથમ આજે સણોસરા, નરેડી, ત્યારબાદ મોથાળા, હાજાપર, વિંઝાણ અને ખીરસરા, કોઠારા ગામના પ્રવાસો ગોઠવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો જોડાયા હતા. બીજી તરફ રાજકોટમાં વિરોધ પ્રદર્શન કરવા અર્થે કચ્છની રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓનું એક ગ્રુપ પહોંચ્યું હતું. કરણી સેનાના અધ્યક્ષા શિલ્પાબા જાડેજા, રસિકબા જાડેજા ભુજ, જ્યોતિબા જાડેજા તલવાણા સહિતની મહિલાઓનું જૂથ રાજકોટ રવાના થયું હતું.